દિલ્હીમાં Lal kila પાસે એક જોરદાર car વિસ્ફોટ થયો. ગૃહમંત્રી અમિત શાહે 8 લોકોના મોતની પુષ્ટિ કરી. અગાઉ દિલ્હીની એલએનજેપી હોસ્પિટલના સૂત્રોએ 11 લોકોના મોતની જાણ કરી હતી. જો કે અકસ્માતની ગંભીરતાને આધારે મૃત્યુઆંક વધી શકે છે. 24 લોકો ઘાયલ થયા છે. ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે આઈ 20 કારના પાછળના ભાગમાં વિસ્ફોટ થયો હતો. Delhi પોલીસ કમિશનર સતીશ ગોલચાએ જણાવ્યું હતું કે વિસ્ફોટ ફોર્ટ મેટ્રો સ્ટેશનના ગેટ નંબર .1 પાસે સાંજે 6:52 વાગ્યે થયો હતો. એવું માનવામાં આવે છે કે car ગુરુગ્રામ, હરિયાણામાં રજિસ્ટર્ડ છે. ઘટના બાદ ગૃહમંત્રી અમિત શાહ સાંજે એલએનજેપી હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યારબાદ તેમણે ઘટનાસ્થળની મુલાકાત લીધી અને ઘટના અને અધિકારીઓ પાસેથી તપાસ વિશે પૂછપરછ કરી. દરમિયાન પોલીસે વિસ્તારને ઘેરી લીધો છે. ફોરેન્સિક ટીમ પહોંચી ગઈ છે. આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. નિયા અને એનએસજી પણ પહોંચી ગયા છે. અગાઉ પીએમ મોદીએ ઘટના વિશે પૂછપરછ કરવા માટે ગૃહમંત્રી અમિત શાહ સાથે વાત કરી હતી. વિસ્ફોટ બાદ ગુજરાત, Delhi, મુંબઈ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબ અને ઉત્તરાખંડમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગુરુગ્રામમાં જે આઈ-20 કારમાં વિસ્ફોટ થયો હતો તેનો નંબર HR 26 છે. આ car નદીમ ખાનના નામે નોંધાયેલી હોવાનું કહેવાય છે. Delhi પોલીસે આ મામલે હરિયાણા પોલીસનો સંપર્ક કર્યો છે. નદીમે આ car દિલ્હીના સલમાનને વેચી હતી. અમિત શાહે કહ્યું, વિસ્ફોટમાં 8 લોકોના મોત થયા, કારણનો જલ્દી પત્તો મેળવીશું. અમિત શાહ હોસ્પિટલથી ઘટનાસ્થળે જવા માટે રવાના થયા. રક્ષામંત્રી રાજનાથ સિંહે કહ્યું, દિલ્હીમાં car બોમ્બ વિસ્ફોટ અત્યંત પીડાદાયક અને ખલેલ પહોંચાડનારો છે. આ દુઃખની ઘડીમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારો પ્રત્યે મારી સંવેદના છે. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરું છું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર જે આઈ-20 કારમાં વિસ્ફોટ થયો હતો તે ગુરુગ્રામની HR .26 નંબરની છે.